Hello friends, welcome back VISHVID extra. Friends, અમારા પાછળના sadbhavna vrudhsrham સિરીઝને તમે બહુ સારો સપોર્ટ આપ્યો, એના માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. ફરી પાછા અમે એકવાર સદભાવનાના સંગાથે એક નવો વીડિયો લઈને આવી ચૂક્યા છીએ. મારી સાથે છે મારા મિત્ર હાર્દિક ગોહેલ, જેની યુટ્યુબ ચેનલ છે હેતની વાતો. હું તમને બધાને રિકમેન્ડ કરીશ કે તમે અત્યારે જે ઉપર આઈ બટનમાં દેખાય છે ત્યાં ક્લિક કરીને પણ આ હેતની વાતો ચેનલને જોઈ શકો છો, અથવા તો આ વીડિયો પૂર્ણ થયા બાદ તમને એન્ડ સ્ક્રીનમાં પણ દેખાશે અને વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપેલી છે. હેતની વાતો ચેનલને તમે એકવાર જરૂરથી જુઓ. અમારા જે આ બધા સદભાવનાની જે સિરીઝ છે એના માટે હું ખૂબ ખૂબ ધન્યવાદ માનીશ અમારા મિત્ર હાર્દિકભાઈનો, કે જેના આધારે જ આ વીડિયો આપણને મળતા રહે છે.
Thank you.
તો હાર્દિકભાઈ, આજે આપણે સદભાવનાની સાથે શું બતાવવાના છો એ અમારા વ્યુઅરને જણાવો.
આજે આપણે sadbhavna વૃદ્ધાશ્રમ દ્વારા સંચાલિત સદભાવના બળદ આશ્રમની મુલાકાત લેવા આવ્યા છીએ.
ઓહો, ઓકે,
અને આ બળદ એવા હોય છે કે લોકો એને તરછોડી મૂકેલા હોય છે અથવા રખડતા ભટકતા એવા જે બીમાર બળદો હોય એમની સારવાર અહીં થાય છે અને એમને જીવનભર એમને અહીં રાખે છે. એટલે આપણે આજે બળદ આશ્રમની મુલાકાત લેશું.
ચોક્કસ. તો ફ્રેન્ડ્સ, તમે તૈયાર છો? ચાલો, અમે તમને ઘણી બધી વાતો કરશું કે જે જાણીને તમને પણ નવાઈ લાગશે. આપણે ગૌશાળાઓ તો ઘણી બધી જોઈ છે, પણ બળદાશ્રમ જોવાનો સૌભાગ્ય આપણને sadbhavna દ્વારા પ્રાપ્ત થયેલ છે. તો આપણે ચાલો જોઈએ. આ વિડીયો શૂટિંગ અને એડિટિંગ કરવા બદલ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગીશ અમારા ટીમ મેમ્બર પ્રતિકભાઈ ગજેરાને, જેમનું ઇન્સ્ટાગ્રામ આઈડી આપ સ્ક્રીન પર જોઈ શકો છો. તો આપ એમને પણ ફોલો કરો અને જુઓ એમનું બીજું ઘણું બધું કામ.
દોસ્તો, તમને એ વાત યાદ છે? લગભગ તમે તમારા બા દાદા પાસે પણ સાંભળ્યું હશે કે જેનું કોઈ ના હોય ને એનો સાક્ષાત ભગવાન હોય છે. sadbhavna balad ashram. આ બળદ આશ્રમની અંદર જાતા જ જે બળદો હોય એમની પરિસ્થિતિ જોઈને મને એક વાત યાદ આવી ગઈ. એક વખત એક રેઢિયાર બળદ અને એનો જૂનો પેલા માલિક હોય છે એ રસ્તા પર મળે છે અને પોતાના માલિક પાસે જઈને પેલો બળદ એમની આંખમાંથી આંસુ આવવા લાગે છે અને હિંમત કરીને ધીરે ધીરે ડગલે પગલે ચાલતો ચાલતો એના માલિક પાસે જાય છે અને દબાતા અવાજે કહે છે કે કેમ છો માલિક, મજામાં ને? એટલે આ વાત સાંભળીને પેલો જે khedut હોય છે એ મૂંઝાઈ જાય છે. આ પરિસ્થિતિ જોઈને પેલો બળદ કહે છે કે મૂંઝાતો નહીં દોસ્ત, ચાલ્યા રાખે, કારણ કે મારા તો નસીબ જ એવા છે. પણ જે દિવસે તું મને દોરાવીને અહીં અજાણી જગ્યાએ મૂકી આવ્યો ને, બસ ત્યારે જ મારે તને કહેવું હતું. પછી એમ થયું કે મેં તારો ચારો ખાધો છે અને ચારો હજુ પણ મારા દાંતમાં ચોંટ્યો હતો. ત્યારે તું મારો માલિક હતો એટલે ત્યારે કાંઈ ના બોલ્યો, પણ આજે તું મારો માલિક નથી, હવે ખાલી મિત્ર જ છો. એટલે મારે તારી સાથે બે ત્રણ વાતો કરવી છે. દોસ્ત, તારા ઘરે સાંજે જ્યારે વાત થઈ ને કે હવે બળદને ક્યાંક મોકળો મૂકી દેવો છે, બસ ત્યારે આખી રાત મને નીંદર નહોતી આવી. મને બહુ જ દુઃખ થયું, કારણ કે આ આંગણે મારી આખરી રાત હતી. હવે આ ઘરે મારા અંજળ પૂરા થઈ ગયા છે, મારી અવસ્થા બદલાઈ ગઈ છે.
હું સવાર થવાની રાહ જોઈ રહ્યો હતો અને સવારે તું મને દોરડે બાંધીને હાલતો થયો ને ત્યારે મને ડગલું ને પગલું ભવના ફેરા જેવું લાગતું હતું. અરે ભલા માણસ, આ 15 15 ખેડનો નાતો તું શું આમ અચાનક જ ભૂલી ગયો? અચાનક જ આવા નિર્દયતાથી મને મૂકી આવ્યો? એટલે પેલો ખેડૂત જવાબ આપે છે કે એવું નથી, પણ દુકાળ છે એટલે ચારાની તંગી જેવું છે. એટલે બળદે કહ્યું કે અરે દોસ્ત, હવે તો સાચું બોલ, તારે ચારાની તંગી છે કે પછી હવે હું તારા કામનો નથી રહ્યો? તારા ઘરે પેલી જે ભગરી ભેંસો બાંધી છે ને એની ઓગટ ખાઈ અને પાણી પીને હું દિવસો કાઢી નાખત. મિત્ર, તને યાદ છે કે જ્યારે તારે નડિયાવાળા મકાન હતા, તારી પરિસ્થિતિ સારી નહોતી, ત્યારે તારી હાલત જોઈને મને પણ એમ થતું કે ખેતીમાં વધુ મહેનત કરું જેથી કરીને મારા માલિકને એક સારી ઉપજ અને સારું વળતર મળે. તને પગભર કરવા માટે મેં મોટી મહેનત કરી, તારા ખેતરડા ખેડ્યા, પૃથ્વીના પેટાળ પલટાવી નાખ્યા. મેં દિવસ રાત જોયા વગર મહેનત કરી અને અંતે કાળિયા ઠાકરની કૃપાથી અને આપણી મહેનતથી તારે મોટા મકાન બની ગયા, મોટરસાયકલ અને કાર આવી ગઈ, બધું સારું થઈ ગયું. હું તને અને તારા પરિવારને સુખી જોઈને હું પણ મનમાં ને મનમાં હરખાતો. બસ તે દિવસે તારી ઘરે મિની ટ્રેક્ટર આવ્યું ને, બસ ત્યારથી જ મને ધ્રાસકો પડ્યો છે. પણ સાચું કહું ને તો હું તે દિવસથી બહુ જ દુખી છું. પેટ ભરવા માટે મારે ક્યાંક સીમ સેઠે મોં નાખું ત્યાં તો લોકો લાકડી લઈને દોટ મૂકે છે અને સીધા પીઠ પાછળ ફટકારે છે. આ ઠોકરો ખાઈ ખાઈને હું થાકી ગયો છું. મને બહુ અઘરું લાગે છે જીવવું. અરે ભલા માણસ, હું ક્યાં હવે જાજુ જીવવાનો હતો? મારી કાયા ઘડપણે ઘેરાણી છે અને હવે મારે જાજુ ક્યાં જીવવો છે? આ બધું તો ઠીક છે, પણ બીજી એક ખાસ વાત યાદ રાખજે કે તારા જે નાના છોકરાઓ છે ને એ મારી સાથે ધીંગા મસ્તી કરતા. મને વળગીને રમવાની આદત હતી એને, એટલે છોકરાઓને કહેજે કે પેલી ભેંસ છે એની સાથે આવા અખતરા ના કરે, કારણ કે મારી માં અને ભેંસ એમાં બહુ ઝાઝો ફરક હોય છે. અરે દોસ્ત, આ જિંદગીનો મને એક અફસોસ તો રહી જ જશે કે મેં મારા માલિકને જે દિવસ રાત જોયા વગર મહેનત કરી હતી, એ મહેનતના અંતે મારી પરિસ્થિતિ જે મારું ઘડપણ આવ્યું, આ ઘડપણ જોઈને મને તરછોડી મૂક્યો અને અંતે રેઢિયારનું બિરુદ લઈને મારે મરવું ને, આના કરતા તો માલિક તમે મને તમારા ઘરના આંગણે મરવા દીધો હોત ને તો પણ સારું હતું. આ વાત ઉપરથી આપણને એક વાત શીખવા મળે છે કે જેનું ખેડેલું ખાધું હોય ને એમનો ગુણ જિંદગીમાં ક્યારેય ના ભૂલાય.
દાનનો અનેરો મહિમા વર્ણવવામાં આવ્યો છે. ત્યારે આ સદભાવના બળદ આશ્રમની જે જમીન છે એ કોઈ પણ જાતનું ભાડું લીધા વગર ઉપયોગમાં આપેલી છે એવા દાનવીર કર્ણશ્રી એટલે કે યોગેશભાઈ પાચાણી. કોઈએ કીધું છે ને કે પૈસો આપણી પાસે ઘણો બધો હોય છે, સંપત્તિ પણ ઘણી બધી હોય છે, પણ ખરી રીતે ઉપયોગ કઈ જગ્યાએ કરવો ને એ પણ ઘણું મહત્વ ધરાવે છે. માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને sadbhavna vrudhsrham આ યોગેશભાઈ પાચાણીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. અને દોસ્તો, આપણી પણ ફરજ બને હો. તો દોસ્તો, ફાઇનલી આજે અમે બળદ આશ્રમ પહોંચી ગયા છીએ. આ આટલા બધા તમે બળદ જોઈ રહ્યા છો, એનું મેનેજમેન્ટ કઈ રીતે થાય છે અને ક્યારથી શરૂઆત કરી એ બધું પહેલેથી શરૂઆત કરી આપણે દાદા પાસે બધું પૂછીએ. તો મનસુખ દાદા, કેમ છો?
બસ મજામાં ભાઈ.
અને અમને થોડુંક એ જણાવો કે આ બળદ આશ્રમની શરૂઆત ક્યારથી કરવામાં આવી અને સૌથી પહેલાં એવી પ્રેરણા કોને થઈ હતી કે મારે આ બળદ આશ્રમની શરૂઆત કરવી છે?
હા, આ બળદ આશ્રમ અમારા પ્રમુખ શ્રી વિજયભાઈ ડોબરિયા ને એવી પ્રેરણા થઈ કે ગૌશાળા તો બહુ જગ્યા છે, પણ કે આપણે એવી વસ્તુ બનાવી કે લોકો તરછોડી દે છે એને આપણે સાચવીએ ગયા. એટલે અમે બળદ આશ્રમની શરૂઆત કરી. 3 મહિના થયા અમને, પણ 3 મહિનામાં અમને લોકોએ ઘણો સપોર્ટ કર્યો છે અને અત્યારે અમારી પાસે 400 બળદ છે.
ઓહો, આટલા ટૂંકા સમયગાળામાં પણ આટલા બધા બળદ એટલે લોકોનો ખૂબ સારો સપોર્ટ કહેવાય, કારણ કે રઝળતા ભટકતા જે બળદ હોય એમને લોકો ધ્યાનમાં રાખીને અહીં મૂકી જતા હોય છે.
લોકોએ રસ્તા પર હોય એ આપી જાય છે અને પોતાને માને કે નાની ખેતી હોય, હવે એનો પોતાનાથી ગુજરાન ન થતું, એનો અનાજ પાણી ન આપી શકતા હોય એટલે અહીંયા મૂકી જાય તો અમે એને સાચવીએ છીએ.
વાહ.
નાનો ખેડૂત એની પાસે ન હોય નિરાણ મિરાણ, પોતાના ખર્ચે કરીને અહીં મૂકવા આવે છે એ લોકો.
તો બીજું તમને એક એ પૂછવાનું કે ઉત્તરોત્તર બળદની સંખ્યામાં વધારો જ થતો જાય છે.
હજી અમારા પ્રમુખશ્રી ગયા એવું કહે છે કે આપણે 2000 વર્ષથી આ એક વર્ષની અંદર ગયા, સમજ્યા?
ઓહો હો.
એટલે આના માટે જગ્યાએ બી શોધે છે બીજી કે અહીં તો શું છે 400 છે તો બધામાં અત્યારે 101 આવશે, એથી વિશેષ નહીં આવે, એટલે બીજી જગ્યા.
હા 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 હા. ના, છતાં પણ આટલા બળદની જે વ્યવસ્થા છે બહુ સારી છે, સફાઈ પણ કહેવાય પરફેક્ટ છે. આજે આપણે બહુ મોટા જે શેડ બનાવેલા છે એ પણ બહુ સારા એવા છે.
હા,
નિરણની વ્યવસ્થા, બળદને કદાચ ક્યાંકથી લઈ જવા માટે જે આપણે ગાડી રાખેલી છે.
ગાડી રાખી છે કે બીમાર બળદ હોય તેને લઈ જવો પડે ક્યાંય તો ગાડીમાં મૂકી આવીએ અમે.
તો દોસ્તો, તમે જોયું ને કે ગૌશાળાઓ તો મોસ્ટ ઓફ બધી જગ્યાએ ગૌશાળા જોવા મળતી હોય છે, પણ બળદ આશ્રમ તમે પહેલી પહેલી વાર જોયો હશે. અને આ જગ્યાએ જે ગઈઢા બળદ હોય, ઘરડા બળદ હોય, પછી કે જે તરછોડાયેલા બળદ હોય એમને આવી જગ્યાએ રાખવામાં આવે છે. તે ઉપરાંત અમને આ સંસ્થાની બીજી માહિતી આપો કે આ
અને બીજું કે અહીંથી બળદ ઘણા મૂકી જાય છે અને ઘણા વ્યક્તિ અહીંથી બળદ લેવા માટે પણ આવે છે. જે ખેડૂત છે, નાનો ખેડૂત, એને બળદની જરૂર હોય તો અમે એને આપીએ છીએ ને મૂકવા આવી જાય છે.
ફ્રીમાં આપો છો બળદ?
હા, ફ્રીમાં, કોઈ જાતનો ચાર્જ લેતા નથી.
વાહ.
અને કદાચ કોઈક વ્યક્તિ છે, કોઈ ખેડૂત છે, આપણો વીડિયો જોવે છે અને એને કદાચ બળદની જરૂર છે અને બળદ લેવા ઈચ્છે છે, તો એને લેવા માટે શું પ્રોસેસ કરવાની રહેતી હોય છે?
એના માટે અમે સરપંચનો દાખલો માગીએ છીએ એની પાસે કે આ જમીનના ખાતેદાર છે અને 7/12નો દાખલો લઈ, એટલે અમને એ ખાતરી થાય કે નહીં ભાઈ આ ખેડૂત છે.
હમ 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 હા, ખેડૂત છે.
નકર બીજા કોઈ આવીને ભાઈ લઈ જાય ને બીજે વેચે, એના કરતાં અમારી પાસે પ્રૂફ હોય એટલે એને આપી દઈએ અમે ફ્રી ઓફ ચાર્જ, કોઈ જાતનો ચાર્જ લેતા નથી.
હમ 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 અને પછી ચાર્જ લેવાનો આવતો હોય અને એને પછી બળદ લેવા માટે રૂબરૂ આપણે અહીંયા આશ્રમ પર આવવું પડતું હોય છે.
નહીં, હા, અહીંયા આવવું પડે. હા, જે એના વાહનની અંદર લઈ જવાનું એને.
હમ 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 હમ
આ જે બળદ આશ્રમ છે એમાં કેટલા લોકો જે છે જે અહીંયા કામ કરે છે?
હા, અહીંયા અમે 10 મજૂરો રાખ્યા છે, જે આ પોતરા છે અહીંથી એ ઉપાડી લે છે. આ ઘાસચારો જે નાખ્યો એનો કચરો હોય તો એ બધું લઈને ખાતરમાં અમે નાખી ભેગું કરીએ છીએ, સમજ્યા?
વાહ
ને એ ખાતર એ અમે જ ઉપયોગ કરીએ છીએ, જે sadbhavna સંચલિત આ વૃક્ષારોપણ કરી છે એ ખાતર અમે એની અંદર ઉપયોગ કરીએ છીએ, સમજ્યા?
વાહ
તો મિત્રો, હવે હું વાત કરીશ જયેશભાઈ સાથે કે જે અહીંયા બધા બળદોનું સંચાલન કરતા હોય, સુપરવાઇઝિંગ કરતા હોય, નીણ ટાઈમે નખાય છે કે નહીં, બધું કામ કઈ રીતે થાય છે, આ બધું ધ્યાન રાખતા હોય જયેશભાઈ. અને એ જ આપણને માહિતી આપશે કે કઈ રીતે બધું બળદોને સાચવણીનું બધું કામ થતું હોય. તો જયેશભાઈ, અમારા વ્યુઅરને તમે એ પણ માહિતી આપો કે આ બળદોને સાચવવા કેવા અઘરા પડે, કેમ કે ગાયોને એ વસ્તુ તો સાચવવી હેલી છે.
ગાયોને સાચવવી એટલે બળદ સાચવવો હોય ને, બાજી પડે ને સાહેબ તો એને નોખા પડવામાં આપણે લાકડી હોય તો નોખા પડે, નકર નોખા ન પડી શકે.
હા,
અને 3 ટાઈમ આમ કુંડી ભરી લઈએ અમે સવાર સાંજ, અને પાછી દિવસનું 7 ફેરે નીણ નાખી છીએ.
હા હા હમ હા, 7 વખત દિવસમાં.
હા, એક ફેરે પાલો નાખી અને 6 ફેરે લીલું નાખી.
હમ હમ અને જેમ ટ્રેક્ટરથી આપણે હમણાં જોયું આખામાં ખુલ્લી રીતે નાખતા હોય એટલે કદાચ બધા બળદને વ્યવસ્થિત રીતે નીણ મળી જાય.
આ ખુલ્લી રહે, હા વ્યવસ્થિત. નકર એક ઠેકાણે આવી રીતે પડે ને તો જ આ બાજાબાજી કર્યા રાખે,
બાજા
એટલે એ બાજાબાજી કર્યા રાખે.
હમ અને ઘણી વખત એવું પણ થતું છે કે કદાચ ત્યાંથી બળદને લઈ આવવાનો હોય કે એવું હોય, એ પણ ઘણું અઘરું પડે બળદને લઈ આવવો.
આ લેવા માટે અમને આ ગાડી આપી છે સાહેબે, એ ગાડી લઈ આવી દઈને એટલે ગાડીમાં અમે ભરી આવીને અહીંયા આયુર્વેદને ઉતારી નાખી.
હમ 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 હમ
અહીંથી દાતાઓ લીલું ઘાસ આપી જાય છે, મકાઈ આપે છે, જુવાર આપે છે, એ બધું આના માટે જ અમે ખવડાવીએ છીએ આખા દિવસમાં.
વાહ. અને એ સિવાય આપણે આમ જોઈએ તો કેટલા બળદો અહીંયા આવતા હશે દરરોજના?
દરરોજના લગભગ 5-7 તો ખરા જ ને, ક્યારેક વધી જાય. હમણાં એક દિવસ રાતે જ 22 બળદ આવી ગયા.
sadbhavna vrudhsrham દ્વારા આ બળદ માટેનો આશ્રમ રાજકોટમાં rajkot મોરબી હાઈવે પર છત્તર મુકામે ચાલુ કરવામાં આવ્યો છે. મિત્રો, આપ તો બધા જાણો છો, આ બળદે આખી જિંદગી આપણા માટે કામ કર્યું છે. માત્ર 3 જ વર્ષની ઉંમરથી બળદ ખેતરમાં કામ કરવાનું ચાલુ કરી દે છે અને જીવન પર્યંત જ્યાં સુધી જીવે ત્યાં સુધી આપણા ખેતરમાં આપણા માટે અનાજ પકાવવાનું કામ યુગો થયા, એટલે કે કદાચ પૃથ્વીનો જન્મ થયો માણસનો ત્યારથી કરતો આવે છે અને હજુ આજે પણ આપણી સેવા કરી જ રહ્યો છે. જૂના જમાનામાં આવવા જવાના વાહનોની સગવડતા નહોતી, જ્યારે મોટરની કે બાઇકની શોધ નહોતી થઈ, ત્યારે આ જ બળદથી ચાલતા ગાડામાં આપણે પરિવહન માટે એક ગામથી બીજે જતા હતા, બીજે ગામ જતા હતા, અથવા તો આપણો માલ સામાન હોય એ પણ આપણે આ બળદગાડીમાં, જેને ગામડાની ભાષામાં બળદગાડું કહેવામાં આવે છે, એમાં લઈને આપણે જતા હતા. આજે સમય પરિવર્તિત થયો છે, સમયમાં પરિવર્તન આવ્યું છે. ખેતીમાં આધુનિક સાધનોનો ઉપયોગ ચાલુ થઈ ગયો છે, એટલે કે ટ્રેક્ટર વપરાવા માંડ્યા છે, એટલે આ બળદની જરૂરિયાત ઓછી થઈ ગઈ છે. આ બળદ વૃદ્ધ થતાં એને છોડી મૂકવામાં આવ્યો છે. ઠેક ઠેકાણે આ બળદ ગામડામાં કે શહેરમાં રસ્તે રઝળતો માલુમ પડે છે. પોતાના પેટ માટે આજે ક્યાંય શેઢામાં કે ક્યાંય ઉકરડામાં કે અન્ય જગ્યાએ જ્યાં એને ખાવાનું મળતું હોય ત્યાં આજે પોતાનું મોઢું નાખે ને તો એને ઘાસ મળવાને બદલે દંડાથી ફટકારવામાં આવે છે. આજે બળદ બિચારો થયો છે, વૃદ્ધ થયો છે, માંદો થયો છે, બીમાર થયો છે, અશક્ત થયો છે, બીમારીવશ પથારી ઉપર પડ્યો છે અને એને ખુલ્લામાં છોડી દેવામાં આવે છે અને ખુલ્લામાં છોડી દેતા એ ભૂખે મરતો હોય છે. આવા બધા બળદોને sadbhavna vrudhsrham સંચાલિત sadbhavna balad ashramમાં સાચવવામાં આવે છે. એને પૂરતો ખોરાક પાણીની પણ વ્યવસ્થા અહીંયા કરવામાં આવે છે. અને આપ જાણો છો, આપણે યુવાન હોઈએ ત્યારે દવાનો ખર્ચો ઓછો હોય, બળદ આજે વૃદ્ધ થતાં એને પણ દવાની, એની સારવારની પણ વિશેષ જરૂર પડતી હોય છે. એ બધી જ તબીબી સારવાર પણ સંસ્થા દ્વારા આ બળદ આશ્રમમાં પૂરી કરવામાં આવે છે. મિત્રો, આજે આપણે રાજકોટમાં, અમદાવાદ, સુરત, મુંબઈ કે વિદેશમાં સુખ સમૃદ્ધિની છોડોમાં આરોટીએ છીએ ને, એના પાયામાં આ બળદની સખત મહેનત, એનો સખત પરસેવો રહેલો છે. એ શું માનવ તરીકે આપણે ભૂલી શકીએ?
અમારી સંસ્થાએ નક્કી કર્યું છે કે આવા રખડતા, રજડતા, ભૂખે મરતા વૃદ્ધ અશક્ત બળદને આ સંસ્થામાં આશરો આપવો અને જીવે ત્યાં સુધી આ બળદનું પાલન પોષણ કરવામાં આવશે, જતન કરવામાં આવશે, એનું રક્ષણ કરવામાં આવશે. આ વીડિયો સાંભળનાર તમામને નમ્ર પ્રાર્થના છે, એક વખત રાજકોટમાં આ બળદ આશ્રમની જરૂરથી મુલાકાત લેજો. આ બળદની આંખોમાં તમને સતત કરુણા વરસતી દેખાશે. અમુક બળદની આંખોમાં તો આંસુ વયા જાય છે અને માંદા બળદ હોય તો એની આંખમાંથી લોહી પણ વયું જાય છે. આ બધા દર્શન કરવા, બળદોના દર્શન કરવા આપ એકવાર જરૂરથી પધારજો.
બુઢો બળદ બેઘર થઈને વિચાર કરે છે વગડે કે લાખો લડાવતા લાડ એ આજ મને કાં તગડે, ઘડપણ આવ્યું આજ મારું, ઘરમાં કેમ કોઈનો સંઘરે. બુઢો બળદ બેઘર થઈને વિચાર કરે છે વગડે. sadbhavna vrudhsrham rajkot દ્વારા બળદોની જિંદગી બચાવવાની અપીલ કરવામાં આવી રહી છે. ગુજરાતના કોઈ પણ ગામ, શહેર, હાઈવે કે પછી તમને કોઈ પણ બળદ છૂટા રખડતા જોવા મળે, લાચાર, બીમાર કે વયોવૃદ્ધ અવસ્થામાં તમને જોવા મળે, તો તરત જ સદભાવના વૃદ્ધાશ્રમને જાણ કરો અથવા તો તમે sadbhavna બળદ આશ્રમે લઈ આવી શકો છો. આ sadbhavna balad ashram જે આવા બળદોને આજીવન અને નિઃશુલ્ક આશરો આપશે. કોઈએ કીધું છે ને કે આંગળી ચીંધ્યાનું પણ પુણ્ય મળે છે, ત્યારે આ sadbhavna balad ashram દ્વારા 400થી વધુ બળદોને આ જગ્યાએ આશરો આપવામાં આવ્યો છે. બીમાર બળદ હોય એમની સારવાર પણ આ જગ્યાએ જ કરવામાં આવે છે. sadbhavna vrudhsrham સંચાલિત sadbhavna balad ashram, આ સંસ્થા જો આટલા બધા બળદોની જો નિસ્વાર્થ ભાવે સેવા કરતી હોય ને, તો આપણી પણ એક સામાજિક અને નૈતિક ફરજ છે કે આપણે પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે કંઈક ને કંઈક અર્પણ કરીએ. લીલું ઘાસ, સૂકું ઘાસ અથવા તો આર્થિક રીતે સહાય કરીએ. જો દોસ્તો તમે પણ આવી રીતે સેવા અથવા કોઈ પણ સહાય કરવા માંગતા હોય તો અત્યારે જ અમારા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો અથવા તો નીચે આપેલા જે માહિતી છે એના પર સંપર્ક કરીને તમે બધી માહિતી લઈ શકો છો.
તો ફ્રેન્ડ્સ, તમે જો આ બળદ આશ્રમની મુલાકાત લેવા માંગો છો તો હું તમને એડ્રેસની ડિટેલમાં વાત કરી દઉં. રાજકોટના sadbhavna vrudhsrham દ્વારા સંચાલિત આ બળદ આશ્રમ આવેલું છે રાજકોટના મોરબી હાઈવે ઉપર છત્તર ગામમાં. છત્તર ગામની જે છત્તર પ્રાથમિક શાળા છે એમની સામે એક રોડ જાય છે, જ્યાંથી તમે આ બળદ આશ્રમની મુલાકાત લઈ શકો છો. તમે જોઈ શકો છો અહીંયા કેવા સારા બળદ છે. કદાચ આટલા સંખ્યામાં બળદ મેં પહેલી વાર જોયા છે. આ બળદ તમે જોઈ શકો છો, આ મારો ખાસ ફ્રેન્ડ છે. આની હારે મારે દોસ્તી થઈ ગઈ છે હવે. ફ્રેન્ડ્સ, તો તમને અમારો આ વીડિયો કેવો લાગ્યો કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો.